નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે મહારાષ્ટ્રની વરસાદની સિસ્ટમ હવે ગુજરાતમાં ત્રાટકવા તૈયાર છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં દક્ષિણમાં અટકેલું ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને રાજ્યના બીજા વિસ્તારોને આવરી લઈ રહ્યું છે. આ ચોમાસું મધ્ય ગુજરાત સુધી પહોંચ્યું છે અને તેના લીધે ત્યાં વરસાદ નોંધાયો છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે આ અંગે આગાહી કરી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં હવે વરસાદનું જોર વધવાનું છે, તેમાં પણ દક્ષિણ ગુજરાત તો વરસાદથી તરબોળ થઈ જશે. સુરત, નવસારી, તાપીમાં 4થી 5 ઇંચ વરસાદ પડી શકે છે. ડાંગ, આહવા અને વલસાડમાં 7થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના ભાગોમાં આગામી 3 દિવસમાં સારો વરસાદ પડે તેમ છે. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદમાં છૂટોછવાયો વરસાદ પડે છે. ઉત્તર ગુજરાતમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ આવવાની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું હતું કે દેશના પશ્ચિમ કાંઠે અતિભારે વરસાદ રહેશે. 25 જૂનથી ચોમાસું બરોબર જામી જશે. મહારાષ્ટ્રથી પણ વરસાદી સિસ્ટમ ગુજરાત આવશે. પહેલાં તે દક્ષિણ ગુજરાતમાં ત્રાટકશે. ઉપરાંત 28થી 30 જૂન આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યમાં અતિભારે વરસાદ વરસાવશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં 10એક ઇંચ વરસાદ પડશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ રહેતો હોય છે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરનું વાહન સક્રિય થાય છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થશે અને જુલાઈના પ્રથમ સપ્તાહના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.